હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મૂળાની ભાજી લોટવાળી. તો મૂળાની ભાજી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે તેમાં આપણે જોઈ લેવાનું કે મૂળાની ભાજી બનાવવા માટે મૂળાના પાંદ કેવા લેવાના. આ જો આવા કૂણા કૂણા પાંદ હોય ને આવા બધાય મસ્ત, કોઈ આવા કાણાવાળા પાંદ ન હોવા જોઈએ, મસ્ત આવા સારા પાંદ હોવા જોઈએ બધા જ. એની આપણે ભાજી બનાવશું. ને આ મૂરો નાખવાનો હોય એ આવો કુમળો લેવાનો સર, જાડા મૂરા નહીં લેવાના, આવા કૂણા કૂણા મૂરા લેવાના. તો એને આપણે સુધારી લઈશું. હવે આ મૂરાને મેં સુધારી લીધેલા છે, પાંચસો ગ્રામ છે આ, કેમ કે ભાજી થોડીક જ થઈ જાય એટલા માટે. ને મૂરાના પણ આવી રીતે ટુકડા કરી લેવાના નાના નાના. ને આ ભાજી આવી રીતે કટ કરી લેવાની ને એને આવી રીતે પાણીમાં અડધો કલાક માટે રહેવા દેવાની. એની નીચે કચરું હોય ને એ બધું નીકળી જાય, આમાં મૂરાના પાનમાં ચોટેલું હોય માટીને એવું બધું. એટલે આવી રીતે બે વખત તમારે ધોવાની એમ. આ પાણી કાઢી નાખવાનું, પછી બીજું પાણી નાખવાનું ને પછી એને નિતારી લેવાની, તે પછી બનાવવાની. આ ભાજી બહુ સરસ લાગે છે ને અત્યારે શિયાળામાં એની સિઝન હોય ત્યારે એને બનાવી લેવાની આપણે. હવે આપણે તેલ લઈશું. આપણી ભાજી વધારે છે એટલે આપણે મોટી ત્રણ ચમચી તેલ લઈશું. તેલ ગરમ થાય તો ભાજી આપણે નિતારી લઈશું. આમાં કીધું તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે અડધી ચમચી જીરું જીરું ને ચપટી રાઈ, ચપટી હિંગ, આવી રીતે ભાજી નિતારીને પછી નાખી દેવાની. થોડીક વાર આમ જ ફેરવવાની એને, હમણાં થોડીક જ થઈ જશે. આમાં પાણી બાણી નહીં નાખવું પડે, એમનેમ ચડી જશે. પછી હાવ ચડી જાય ને પછી આપણે આગળ કરશું આમાં લોટ નાખવા માટે.
હવે એમાં આપણે મસાલા કરશું. અડધી ચમચી આપણે હળદર લેશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લસણવાળી ચટણી, ચપટી ગરમ મસાલો, ટેસ્ટ પ્રમાણે મીઠું. આમાં રૂટિન મસાલા આવે ને તો પણ આ ભાજી એટલી ટેસ્ટી લાગે. આ લસણવાળી ચટણી હોય ને તો પહેલાં પાણીમાં આવી રીતે આમ કેળવી લેવાની. આ મૂરાનું પાણી છૂટે એટલું બધું, ભાજી હોય એટલે પાણી કેટલું બધું થશે આમાં. આપણે પાણી નાખ્યું નથી ને તો પણ આમાં પાણી, જો પાણી નીકળવા માંડ્યું. આખી પેન ભરેલી હતી ને. અને ધીમે તાપે થવા દેવાની, પાંચ મિનિટ લાગે આને ચડતા. હવે ઢાંકણ ઢાંકી અને એને આપણે થવા દેશું. હવે આપણે ચેક કરી લેશું. જો ભાજી આપણી મસ્ત ચડી ગઈ છે ને તેલ પણ છૂટું પડી ગયું છે. એટલી એને પહેલાં ચડવા દેવાની. આ ભાજી એના જ પાણીમાં ચડી જાય, આપણે પાણી જરાય નથી નાખ્યું. જો આ મૂરા મસ્ત ચડી ગયા. જો હવે એમાં આપણે બે ગ્લાસ પાણી નાખશું. આપણે લોટ નાખવાનો છે ને એટલે બે ગ્લાસ પાણી નાખ્યું છે. હવે પાણીને થોડુંક ઉકળવા દેશું. ભાજી તો ચડી ગયેલી જ છે. પાણી થોડું ગરમ હોય ને, પાણી તમારે ગરમ નાખવાનું, થોડું ગરમ હોય ને એ નાખવાનું, કેમ કે ભાજી ચડી ગઈ હોય પછી તમે ઠંડુ પાણી નાખો તો પાછી ઓલી થઈ જાય, ચવડ થઈ જાય એમ. એટલે ગરમ પાણી નાખશો ને એટલે મસ્ત એમ રહેશે ને તરત જ ઉકળી જશે.
આ આપણું ઉકળી ગયું છે પાણી. હવે એમાં આપણે લોટ નાખી દઈશું. આ મેં ચણાનો લોટ લીધો છે, તમે મકાઈનો, જુવારનો એ પણ લોટ લઈ શકો. બાજરીનો લોટ એ નખાય એમાં. ગેસને હાવ સ્લો કરી દેવાનો અને આવી રીતે બધે ફેલાવી દેવાનો. હમણાં પાંચ દસ મિનિટ થશે તો આપણે પાણી નાખ્યું ને એમાં મસ્ત ચડી જશે લોટ પણ. ઢાંકણ ઢાંકી દેવાનું. હવે આપણે ચેક કરી લઈશું આમાં લોટ બફાઈ ગયો ને ભાજી થઈ ગઈ કે નહીં. મસ્ત લોટ આપણો ચડી ગયો છે, ભાજી પણ મસ્ત થઈ ગયું બધું. અસલ ચડી ગયો છે લોટ. જો બધું પાણી ચૂસાઈ ગયું છે આપણું. આપણે બે ગ્લાસ ગરમ પાણી નાખ્યું હતું ને તો બધું ચૂસી લીધું પાણીને. હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. આમાં લીલું લસણ બહુ મસ્ત લાગે છે. આપણી મૂળાની ભાજી લોટવાળી. તો તમને આ વિડીયો મારો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.